સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ શહેર અને 40 ગામોને જોડતો કૈલાસ રોડનો બ્રિજ બિસ્માર બન્યો છે. વરસાદના કારણે બ્રિજ પર પડેલા ખાડાના કારણે વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે, તો સાથે જ બ્રિજ પર પડેલા ખાડાના વાહન ચાલકોના વાહનોમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. વલસાડમાં પડેલા વરસાદના કારણે વલસાડ શહેર અને 40 ગામોને જોડતો મુખ્ય કૈલાસ રોડ બ્રિજ બિસ્માર થઈ જવા પામ્યો છે. બ્રિજ ઉપર પડેલા ખાડાઓના કારણે વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે, તો વાહનોના નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે. ખાડાઓના કારણે અને વાહન ચાલકોને અનેક નુકસાની વેઠવાનો વારો આવે છે. આ બ્રિજ ઉપરથી રોજના વલસાડ શહેરમાં હજારોની સંખ્યામાં લોકો આવે છે. શાળાએ આવતા બાળકો, હોસ્પિટલ જતા દર્દીઓ, નોકરિયાત વર્ગ સહિત અહીંયાથી મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે. તેમ છતાં બિસ્માર બ્રિજની મરામત કરવામાં આવતી નથી. ખરાબ રસ્તાના કારણે વાહન ચાલકોએ ટ્રાફિક જામનો સામનો કરવો પડે છે. વલસાડ શહેર અને 40 ગામોને જોડતો બ્રિજ કૈલાસ રોડ બ્રિજ ઉપર ખાડાઓના કારણે વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે. દર વર્ષે બ્રિજ ઉપર ખાડાઓ પડી જાય છે. સાથે બ્રિજ ખૂબ જૂનો થઈ ગયા હોવાને કારણે પણ નવા બ્રિજ માટે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત પણ કરવામાં આવે છે. તેમ છતાં બ્રિજ ઉપર તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી રહી. આ બ્રિજ 40 ગામોને જોડે છે, ત્યારે આ બ્રિજ પર પડેલા ખાડાના કારણે 40 ગામના લોકો શહેરમાં આવવા માટે આ ખાડામાંથી પસાર થવું પડે છે. તો બ્રિજના ખાડાના કારણે લોકોના વાહનોમાં નુકસાની તો થાય જ છે. લોકો ખાડાના કારણે લોકોના વાહનોમાં નુકસાની તો થાય છે, પરંતુ સાથે લોકોના કમરનો દુખાવો પણ બને છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.